દાહોદના ગરબાડા ખાતે ગાય ગોહરી નામનો અનોખો ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં ગામના ખેડૂતો પોતાની ગાયો અને બળદોને વિવિધ રંગોથી અને પીછાઓથી શણગારી મંદિરે લઈ જાય છે અને મંદિરમાં આરતી કર્યા પછી તેઓ ગાય બળદને ઢોલ નગારા સાથે ફટાકડા ફોડતા ફોડતા આખા ગામમાં ફેરવે છે.
અમારા ગામમાં દિવાળીના બીજા દિવસે, એટલે કે નવા વર્ષના દિવસે, માતાજીના મંદિરે અન્ન અને આરતી પ્રસાદ થયા પછી આ ગાય ગોહરી નામનો ઉત્સવ મનાવવામાં આવે છે.
ગાય ગોહરી નામના ઉત્સવ પાછળ ગ્રામજનોની એક માન્યતા જોડાયેલી છે. ગ્રામજનોનું માનવું છે કે આવી રીતે ફેરવવામાં આવતા ગાય કે બળદના પગ જો તેમના પર પડી જાય તો તેમના બધા દુઃખ દૂર થાય છે. તેથી ગાય બળદને ગામમાં ફેરવતી વખતે ગ્રામજનો જમીન પર સૂઈ જાય છે.
માતાજીના પ્રાંગણથી આ ઉત્સવની શરૂઆત થાય છે. આ બળદોનું ઝુંડ ને ઝુંડ એના માલિકોની સાથે દોડે છે સમગ્ર ગામમાં, અને જે પણ કિસાન ભાઈઓએ, જે પણ ખેડૂત ભાઈઓએ કંઈક મનમાં બાધા આખડી વગેરે રાખી હોય, એ લોકો રસ્તા ઉપર સૂઈ જાય અને એ જ ગાયો અને બળદોનું ટોળું એ કિસાન ભાઈ ઉપરથી પસાર થાય.
કોઈ પણ તહેવાર એ સંસ્કૃતિનો અંશ હોય છે. આથી ગરબાડાના લોકો વર્ષો જૂની પરંપરાને જાળવીને સંસ્કૃતિને યાદ કરે છે. Anuradha Sisodia, V T V, Garbada.